ગ્રહોના રાજા સૂર્ય 16 જુલાઈથી આવશે કર્ક રાશિમાં. તો 16 જુલાઈ 2025થી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ, વૃષભ તથા મિથુન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ ચંદ્રની રાશિ કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કર્ક રાશિ એ રાશિ ચક્રની ચોથી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 16 જુલાઈ 2025ના રોજ સાંજે 5 કલાક અને 17 મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. કર્ક રાશિ એ ચંદ્રની રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ કે તમારી રાશિ ઉપર સકારાત્મક અસર થશે કે નકારાત્મક અને વિશેષ કેવી કેવી અસરો થશે, આ બધું જ આ વિડીયોમાં જણાવીશું. તો આવો શરૂ કરીએ. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના લોકો માટે સૂર્ય તમારી કુંડળીમાં પાંચમા ભાવના સ્વામી છે અને હાલમાં તે તમારા ચોથા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કુંડળીનું ચોથું સ્થાન માતા, ઘર, જમીન, મકાન, વાહન વગેરેનું છે અને આ ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે સારું પરિણામ આપતું નથી. તેથી આ ગોચરને કારણે તમારે આ બાબતોમાં સાવધાની રાખવી પડશે. તમારે કોઈ પણ પ્રકારનો તણાવ લેવાનું ટાળવું પડશે. તમારે તમારી માતા સાથે મૈત્રીપૂર્ણ સંબંધ જાળવી રાખવો પડશે. તમારે એ પણ ધ્યાન રાખવું પડશે કે તમારી માતાને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે. તમારે પરિવારમાં તેમજ મિલકતમાં કોઈ વિવાદ ન થાય તેનું પણ ધ્યાન રાખવું પડશે. જો તમે પહેલેથી જ હૃદય અથવા છાતીની આસપાસની કોઈ સમસ્યાથી પીડાઈ રહ્યા છો, તો તમારે આ સમયગાળા દરમિયાન તે સમસ્યા વિશે સાવધાન રહેવું પડશે. તેનો અર્થ એ છે કે ભલે અન્ય ગ્રહોનું ગોચર તમારા પક્ષમાં હોય, પરંતુ કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમારા માટે અનુકૂળ નથી ગણવામાં આવતું. તેથી તમારે તેનાથી સંબંધિત બાબતોમાં સાવચેત રહેવાની આ સમય અવધિમાં જરૂરત પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે સૂર્યદેવ તમારી કુંડળીમાં ચોથા ભાવના સ્વામી છે અને હવે તમારા ત્રીજા ભાવમાં ગોચર કરવાના છે. સામાન્ય રીતે ત્રીજા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું માનવામાં આવે છે, પરંતુ ત્રીજા ભાવમાં ચોથા ભાવનું ગોચર કેટલાક કિસ્સાઓમાં નબળું પણ માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં ઘરગથ્થુ બાબતોમાં સાવચેત રહેવાની જરૂરત પડશે.
અન્ય ક્ષેત્રોમાં જોઈએ તો કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમને સારા પરિણામો આપશે. આ સમય દરમિયાન સ્વાસ્થ્ય સારું રહેશે અને વહીવટ સંબંધિત બાબતોમાં અનુકૂળ પરિણામો પ્રાપ્ત થવા જોઈએ. તમારા આત્મવિશ્વાસ પણ સારો રહેશે અને પરિણામે તમે વિવિધ બાબતોમાં સારું પ્રદર્શન કરી શકશો. તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારી સ્થિતિમાં જોવા મળશો. નવી નોકરી શોધી રહેલા લોકો માટે નોકરી મેળવવી પણ આ સમય અવધિમાં હવે શક્ય બનશે. આ વિડીયોમાં અંતિમ રાશિની વાત કરીએ તો તે છે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે સૂર્ય તમારી કુંડળીમાં ત્રીજા ભાવના સ્વામી છે અને હવે તમારા બીજા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. બીજા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું નથી. ઉપરાંત ત્રીજા ભાવના સ્વામી પોતાનાથી 12મા ભાવમાં જઈ રહ્યા છે. તેથી આવી સ્થિતિમાં તમારા આત્મવિશ્વાસમાં કેટલીક વધઘટ થઈ શકે છે, જેને સંતુલિત કરવાની જરૂરત પડશે. આંખો અથવા મોઢા સંબંધિત કેટલીક સમસ્યાઓ પણ આવી શકે છે. કર્ક રાશિમાં સૂર્યના ગોચરને કારણે તમારે નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી પડશે. પારિવારિક બાબતોમાં કોઈ સમસ્યા ન આવે તેનું પણ ધ્યાન રાખવું જરૂરી બનશે. સામાન્ય રીતે તમારે નાણાકીય અને પારિવારિક જીવનની બાબતોમાં સાવધાન રાખવી જરૂરત બનશે અને અન્ય ક્ષેત્રોમાં સૂર્યનું ગોચર તમારા માટે મધ્યમ પરિણામો આપનારું સાબિત થઈ શકે છે. તો મેષ, વૃષભ તથા મિથુન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 16 જુલાઈથી થનારું સૂર્યનું કર્ક રાશિનું ગોચર તમારા માટે કંઈક આવા પરિણામોનું સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.